દરેક મિત્રોને જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ. તો જે વ્યક્તિ રોજે રોજ બ્લોગ મૂકતો એ વ્યક્તિ હમણાં લગભગ અઠવાડિયાથી બ્લોગ કેમ નથી મૂકતો? તો એનું કારણ છે મિત્રો કે થોડી મારી નાનકડી ભૂલ, એટલે આમ તો નાનકડી ના કહેવાય પણ આમ તો મોટી બધી જ કહેવાય, કારણ કે કોકનું કન્ટેન્ટ રોજ આપણે પોતાનું, મારું પોતાનું જ કમ્પ્લીટ ભલે નાનો મોટો વીડિયો બનાવીને નાખતા, પણ બે ચાર દિવસ કોકના વીડિયો બનાવીને અને ઉપાડી નાખી દીધા આપણી ચેનલમાં, પછી યુટ્યુબવાળા આપણે છોડવાના ના. એ આપણે પેલું એવું કહેવાય માતા જેવા હે કે માતા તો બે વર્ષે, પાંચ વર્ષે, પચીસ વર્ષે, સો વર્ષે ન્યાય લાવે, પણ યુટ્યુબવાળાને ઘા કરતા ઠોકી દે. એટલે આપણે એક પાર્ટીના વીડિયો મૂક્યા હતા આપણી ચેનલમાં કે ચલો હવે આપણે થોડું વ્લોગમાંથી આ બાજુ જઈએ, તો જેવા બે એક જ પાર્ટીના બે પાંચ વીડિયો આપણે મૂક્યા હતા, એમાં બે વીડિયો ઝડપાઈ ગયા, એટલે આપણે ઘા કરતી બે કોપીરાઇટ સ્ટ્રાઇક આવી જાય. બે કોપીરાઇટ સ્ટ્રાઇક આવી ગઈ ને એટલે પછી આપણે વિચાર્યું કે સારું જીરોથી મોડી અને આ અગિયારસો સબસ્ક્રાઈબર આપણે નેટ કર્યા, બે વર્ષ આપણે એની અંદર ભોગ આપ્યો, તો આપણે આવું ખોટી મગજમારી શું કરવા પડવું પડે? એટલે આપણે હે ને એના વીડિયો ટોટલ બંધ કરી અને જેટલા આપણી ચેનલમાં પડ્યા હતા સારા વ્યૂ હતા, એવું નહોતું કે વ્યૂ નહોતા, પણ તો ત્રણ હજાર ચાર હજાર વ્યૂ હતા કે જે મારા આમ જનરલમાં નહીં આવતા હતા, ગાડીઓના વિડીયોમાં જ આવે. તો આપણે એવા જે કહેવાય ને તો કે એવા આપણે વીડિયો જે આપણે મૂકેલા હતા ને એ ટોટલ વીડિયો આપણે ડિલીટ કરી અને શાંતિથી બેઠા હતા. પહેલાં તો માઇન્ડને સેટ કરવું હતું કે હવે ફરીથી આપણે જે રનિંગ વીડિયો બનાવતા હતા એ આખો વીડિયો બનાવવાનું ચાલુ કરીએ, પણ મગજ માનતું નહોતું. તે આજે આપણે મગજને થોડું સમજાવ્યું, ચલો હેડ જે થઈ ગયું થઈ ગયું, હવે આપણે એક જ કોપીરાઇટ નહીં આવે ત્યાં સુધી વાંધો નહીં, પણ આપણે કોઈનો વીડિયો ચડાવીશું નહીં, એટલે આપણે કોઈ પણ કોપીરાઇટની ઝંઝટ મારી રહેશે નહીં. એટલે એમ કરી અને આપણે હવે આજથી વ્લોગની શરૂઆત કરી નાખી છે. અને તમને કહેવાનું હતું એ તમને કહી દીધું કારણ કે આપણે કેમ વીડિયો નહોતા મૂકતા. એક ભાઈની કોમેન્ટ બી હતી કે ભાઈ તમે મેળાનો બીજો વીડિયો કેમ ના મૂક્યો? મિત્ર તમને એ કહેવાનું કે ભાઈ મેળાનો મારે બીજો વીડિયો મૂકવો જ તો, પણ શું કહેવાય કે જે મગજની માનસિક પરિસ્થિતિ હતી બહુ ખરાબ હતી અને હું બહુ ડિપ્રેશનમાં જતો રહ્યો હતો, કારણ કે આપણે બહુ ઘણી બધી મહેનત કરી અને સારી એવી ચેનલનો ગ્રોથ વધારે હોય, કેમ કે એ જીરોથી માંડીને એક હજાર સબસ્ક્રાઈબર કરતાં કરતાં આંખે પાણી આવી જાય. અને તમે મારા ચેનલમાં જોયું કે આજ ઊંધી આજ ઊંધી જ નહીં, સોરી, પાંચ દિવસ પહેલાંના ઊંધી મેં મારી લાઈફમાં એક પણ દિવસ મિસ કર્યા વગર, ચાહે ઠંડી હોય, વરસાદ હોય, પ્રોગ્રામમાં ગયા હોય, કોઈના બર્થડેમાં ગયા હોય, કોઈ પણ સામાજિક કારણે કંઈ પણ ગયા હોય, છેવટે ચાલુ બાઇકમાં પણ મેં એક વીડિયો બનાવી દીધો છે. એટલે આટલું બધું બનાવી અને આપણે પેલું કહેવાય કે આપણે ના કર્યું, પેલું થયું, ચેનલ ગ્રો કરીએ તો આપણે શું કરવા આવું કરવાનું, એટલા માટે આપણે વીડિયો નહોતા બનાવતા. હવેથી આપણે ડેલી વીડિયો આવશે.